તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ભાઈ. 23 વર્ષના શિક્ષક બહેન, જોઈ લો, 23 વર્ષના ખાલી છે આ બેન અને 11 વર્ષના દીકરાને ભગાડી ગયા ભાઈ. તમે વિચારો સાહેબ, 23 વર્ષના શિક્ષકે 11 વર્ષના દીકરાને ભગાડી ગયા ભાઈ. આ સુરતની ઘટના સાહેબ, જોઈ લો તમે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. તો હા મારા ભાઈઓ, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. હા મારા ભાઈઓ, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. કેમ કે સાહેબ, સુરતમાંથી આ ઘટના સામે આવે છે કે સુરતમાં મિત્રો 23 વર્ષીય શિક્ષિકાએ 11 વર્ષના વિદ્યાર્થીને ભગાડી દીધો. હવે તમે મિત્રો વિચારો, 23 વર્ષના શિક્ષક બહેન એટલે છોકરી જ કહેવાય ભાઈ, 23 વર્ષની એટલે. હવે એ 23 વર્ષીય શિક્ષિકાએ 11 વર્ષના વિદ્યાર્થીને ભગાડી દીધો ભાઈ, બોલો, એની પ્રેમજાળમાં ફસાવીને. હવે ક્યાં 23 વર્ષ અને ક્યાં 11 વર્ષ, તમે વિચારો મિત્રો. હાલો હવે તમને આગળ આખો વિડીયોની અંદર વાત પણ કરવાનો છું ભાઈ. સુરતની મિત્રો આ ઘટના છે કે જ્યાં 23 વર્ષીય શિક્ષિકાના ટ્યુશનમાં આવતા આજે 11 વર્ષનો છોકરો છે. આ 11 વર્ષનો છોકરો મિત્રો આજે સુરતની બેન હતી 23 વર્ષીય, એના ઘરે ટ્યુશન પણ જતો હતો. 3 વર્ષથી સ્કૂલનો ટીચર હોવાથી આ વિદ્યાર્થી ત્યાં બેન જોડે ટ્યુશન જતો હતો. એટલે કે જે બેન છે મિત્રો એ 3 વર્ષથી સ્કૂલમાં teaching આપતા હતા અને આ છોકરો પણ અહીંયા જતો હતો સ્કૂલમાં, અને હવે ઘરે પણ આ છોકરો ટ્યુશનમાં જતો હતો, બરાબર. હવે બંનેના માતા પિતાની વાત સાંભળી અને પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે જ્યારે પોલીસે કાર્યવાહી હાથ ધરી ત્યારે પોલીસ સાહેબ એમ કહી રહ્યા છે કે શિક્ષિકાનું જે છેલ્લું લોકેશન હતું એ રેલવે સ્ટેશન આવ્યું છે. જી બિલકુલ, રેલવે સ્ટેશન આવ્યું છે ને ત્યાર પછી શિક્ષિકાએ ઓનલાઈન ટૂર પેકેજ બુક કરાવ્યું છે એવું સામે આવ્યું છે. એટલે કે ઓનલાઈન ટૂર પેકેજ બુક કરાવીને ફરાર થઈ ગયા છે. હવે સુરતની પોલીસ અને પૂણાની પોલીસ ગુનો નોંધ્યો છે અને એને લઈને 6 ટીમો અલગ અલગ બનાવી છે અને 6 ટીમ બનાવી તપાસ હાથ ધરી છે. હવે આ પ્રેમને તમે શું નામ આપશો સાહેબ? 23 વર્ષના શિક્ષક બેન અને 11 વર્ષના વિદ્યાર્થીને ભગાડી ગઈ. બોલો સાહેબ, ઘોર કળિયુગ કહેવાય ને, ઘોર કળિયુગ ભાઈ. આ ઘટના સામે આવે છે સુરતમાંથી. જોઈ લો તમે એકવાર વગે જ તમને બતાવું. આ જુઓ ફોટા બે બે, આ જોઈ લો તમે. આ ગુરુ છે મિત્રો, ગુરુ પાસેથી જે આપણે જ્ઞાન લેતા હોય છે. આપણે તો સારું હતું કે આપણા જમાનામાં ગુરુ તો ભાઈ સારા હતા કે જે આપણને સારો માર્ગ બતાવતા, એટલે આપણે આજે આ લેવલ ઉપર બેઠા છીએ ભાઈ. તો દિલથી આપણે કહીએ કે ગુરુ એ જ ગુરુ કહેવાય ભાઈ. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.